આ લગ્નના આટલા આટલા વર્ષ થયા તો પણ ખબર નથી પડતી કે આપણે જઈને સાસુને ચા આપીએ. ક્યારની ચા માંગી છે મેં, ચા આપો ચા.
રહેવા દો મમ્મી, મેં આપી દીધી. હાલો તમારી ચા.
હું આપી આવું.
ના ના, મેં મમ્મી, આ બાનું વર્તન કેમ રોજે આવું જ હોય છે? આમ કામ વગર પણ આવી રીતે વાત કરવાનું ને
બેટા, બા વડીલ છે અને એમનો તો પહેલેથી સ્વભાવ એવો છે, બોલ્યા કરે પણ એના પેટમાં કંઈ પાપ ના હોય. મો ગઈઢું માણસ છે એટલે ચાલ્યા કરે.
એવું થોડી હોય મમ્મી. મને નથી ગમતું કે ઘરમાં કોઈ પણ વ્યક્તિ આવી રીતે વાત કરે. એનાથી ઘરનું માહોલ બગડે છે, બીજું કંઈ નહીં. અને આપણે આમ જોવા જઈએ તો એ બધું એમના શરીર માટે જ સારું નથી, એમના મન માટે સારું નથી. જ્યાં સુધી આવો સ્વભાવ રાખશે ત્યાં સુધી આપણા બધાની સાથે સાથે એમને પણ તકલીફ તો છે જ.
બેટા, બધી વાત સાચી છે, પણ પ્રાણ અને પ્રકૃતિ માણસ જ્યારે લાકડામાં બળે ને ત્યારે જાય. બા બા પહેલેથી આટલું વાતે વાતે ટકટક કર્યા કરે છે, પણ હું હવે ટેવાઈ ગઈ છું. મને એમની કોઈ વાતનું ખોટું નથી લાગતું. એ બોલે એમ બોલવા દઉં છું, જેમ કરે એમ કરવા દઉં છું. એમની સાથે ઝઘડો કરીને પણ શું વળવાનું છે? એમનામાં કોઈ ફેરફાર તો નહીં થાય. મોટા મોટા અવાજે ઝઘડો કરશું તો કદાચ આજુબાજુવાળા સાંભળશે તો એમાં ઇજ્જત તો આપણી જ ઓછી થશે ને.
હું તમને એવું નથી કહેતી મમ્મી કે તમે ઝઘડો કરો, પણ છતાંય બસ ખોટું લાગે છે મને એ તમારી સાથે આવું વર્તન કરે તો, એટલે મારાથી રહેવાતું નથી. ક્યારેક ક્યારેક તો ઈચ્છા થાય છે કે હું જ બોલી દઉં.
નહીં નહીં, તું ક્યારે એમની સામે નહીં બોલતી.
પાણી લેવા?
ના ના, તું એમની સામે ક્યારેય નહીં બોલતી. જો તું એમની સામે બોલીશ તો એમને એવું લાગશે કે મેં તને ચડાવી છે. તું એની સાથે કંઈ પણ અથડું વર્તન કરીશ તો એને એવું લાગશે કે મેં તને શીખવાડ્યું છે, અને વળી પાછું સરવાળે એનું એ જ થઈને ઊભું રહેશે. એ આવીને પાછો મારી સાથે ઝઘડો કરશે, એ જોઈને તું રાજી થઈશ?
ના મમ્મી, મારો એવો મતલબ નહોતો, પણ કંઈ વાંધો નહીં, છોડો એ બધું. બસ તમે ચૂપ રહો છો ઠીક છે, પણ મને નથી લાગતું કે હું હું વધારે ચૂપ રહી શકીશ.
જો બેટા, હું પણ એમની સામે ક્યારેય બોલી નથી અને તારા પપ્પા પણ એમની સામે ક્યારેય બોલ્યા નથી, અને હવે રહ્યા એટલું ક્યાં રહેવાના છે? છોડ એ બધી વાત, એમણે ચા પી લીધી હશે, હું એમની પાસેથી કપ લઈ આવું.
અરે નહીં નહીં મમ્મી, હું લઈ લઈશ, તમે તમારી ચા તો પી લો.
સુધીર,
હા બા.
તું જમ્યો?
હા, જમીને જ ઊભો થઈને અહીંયા બેઠો નિરાતે. બોલો,
તો કઈ આજે તને જમવામાં આમ કંઈક અલગ નહીં લાગ્યું?
જમવામાં અલગ? ના, મને તો બધું રેડી જ લાગ્યું, શાક, દાળ, ભાત બધું.
હવે આ તારી બાયડી શાક બનાવે છે કે પાણી બનાવે છે મને સમજ નથી પડતી. કેવું શાક બનાવ્યું તું એણે, કેટલું ખરાબ શાક, મારા તો મોઢામાંથી ઉતર્યું જ નથી નીચે.
બા, તમે આવું કેમ બોલો છો? આ રસોઈ છે અને રસોઈ બનાવતા હોય તો ક્યારેક કોઈ દિવસ થોડો ઘણો તફાવત પડી જાય તો તેથી શું થઈ ગયું? એમ અન્નનો થોડો આપણે નકારી નાખવાનો હોય.
બોલ્યા આ પતિદેવ, બોલ્યા રૂપ સુંદરીના પતિ, બોલ્યા. કીના ઠામમાં રોડા પડ્યા છે, કંઈ આવડતું નથી. આટલા આટલા વર્ષ થયા અહીંયા ઘરની અંદર આવીને તો પણ એમને ખબર નથી પડતી કે એમના અહીંયા રસોઈ ઘરમાં કેવી જોઈએ છે, કેવી નથી જોઈતી. કશું જ નહીં, બસ શીખવાનું જ નહીં ને. આપણે આખો દિવસ આમ ક્યાં તો બેસી રહેવાનું, ક્યાં તો રડવાનું, બસ આ જ આવડ્યું છે ને, એના સિવાય એને બીજું કશું આવડ્યું જ નથી.
બા, તમે કેમ આવી વાત કરો છો? અને હું તો એમ કહું છું, એ જ્યારથી
સુધીર, જે થયું એ બા ભલે ને બોલે, તમે શું કામ બાને સામે જવાબ આપો છો? કંઈક ભૂલચૂક થઈ હશે તો જ એ કહેતા હશે, મારી ભૂલ હશે રસોઈમાં, હું માફી માંગુ ને.
ઓ લો, આવ્યા તરફદારી કરવા માટે. તૈયાર જ બેઠા હતા કે ક્યારે મમ્મીજી કંઈ બોલે અને ક્યારે હું જઈને અંદર ડબકું પુરાવું.
અરે ના, હું અહીંયા ડાઇનિંગ ટેબલ સાફ કરતી હતી ને મેં અવાજ સાંભળ્યો એટલે મને થયું કે હું માફી માંગી.
ઓહો હો, તમને તો એમ હશે ને કે હું તમારા પતિદેવ છે, એમને હું ચઢાવીશ, એમને કંઈ કહીશ એટલે તમારી સાથે ઝઘડો કરવા આવશે, એટલે જ તમે અહીંયા બધું સાંભળતા હો છો મારી વાત ઊભા ઊભા, નહીં?
બા, કેવી વાત કરો છો? એ મારા પતિદેવ પછી પેલા તમારા દીકરા છે, અને તમને એને કહેવાનો પણ પૂરેપૂરો હક છે અને મને પણ કહેવાનો પૂરેપૂરો હક છે. હું તો તમારી માફી માંગવા માટે અહીંયા આવી હતી.
એ તો મેં જોયું જ કે હું તમને કહું છું તો એ તરત બોલે છે ને એમને કહું છું તો તમે તરત બોલો છો, એટલે તમારે બંને મને તો બોલવું જ છે એમ ને?
હું ક્યાં કંઈ બોલી છું બા?
લો બોલો, આટલું બધું બેસીને અહીંયા બોલે છે અને મને કહે કે હું ક્યાં કઈ બોલું છું.
હું તો જુઓ, હવે પછી રસોઈમાં કોઈ ફેરફાર નહીં થાય, બને ત્યાં સુધી કોઈ ભૂલ નહીં થાય ને એવું હું કરીશ. તમે શાંત થઈ જાઓ.
આ કેટલા વખતથી તમે બોલો છો? જ્યારે પણ તમારાથી કંઈ થાય, બા હવે પછી હું આવું કંઈ જ નહીં કરીશ, બસ હવે મારાથી કંઈ. કેટલી વખત સાંભળવાનું મારે, કેટલી વખત સાંભળવાનું? પણ એમાં સુધારો નહીં આવે, શું કરવાનું?
બા, તમે થોડીક શાંતિ રાખો ને. એણે કીધું ને કે મારાથી થોડી ઘણી રસોઈમાં ભૂલ થઈ ગઈ હોય તો બીજી વાર નહીં થાય, ધ્યાન રાખીશ.
આટલા વખતથી શાંતિ રાખીને જ બેઠી છું ને હું અહીંયા, શાંતિ રાખીને જ બેઠી છું ને, ખાઈ લેતી હતી ને, પણ ક્યાં સુધી મારે આ બધું કર્યા કરવાનું છે?
ઠીક છે બા.
રડ્યા આમને તો કંઈ પણ કે ને એટલે તરત જ ગંગા જમના આમ વેવા જ માંડે. આપણે એવું લાગે કે આપણે એને કેટલો બધો ત્રાસ આપીએ છીએ. હું એને ત્રાસ આપું છું? આપું છું એને ત્રાસ? બેન તને ત્રાસ આપું છું હું? તો પછી શું કામ રડે છે આટલું બધું તું?
બા, એક કામ કરો, તમે જમી લીધા છો ને, અત્યારે રૂમમાં આરામ કરો, હું એને સમજાવી દઈશ.
બસ હવે બસ, રડવાનું બંધ કરો. હા, એટલું બધું ત્રાસ ને એટલું બધું દુઃખ તમને નથી પડ્યું કે અહીંયા બેઠા બેઠા રડો છો? હવે જાઓ તમે, નહીં વાત કરું તમારા વિશે, અમને નહીં વાત કરું. હા જાઓ, ઊભા થાવ મહારાણી. હા હા, થયા ઊભા? હા જાઓ હવે શાંતિથી જાઓ અંદર.
સરલા, સરલા.
લો, ગયા જ છે પાછળ પાછળ રૂપસુંદરીની, બીજું કંઈ દેખાતું જ નથી. આખો દિવસ બસ એની સરલા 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 જ કર્યા કરવું પડે છે. કોણ જાણે કયા મુહૂર્તમાં હું લઈને આવી હતી એને અહીંયા.
એટલે આ મનીષાબાને ત્યાં આપ્યું હશે ને, ત્યાંથી આવ્યા છે. કવિતા,
હા,
થોડા સમય પહેલા ઘરમાં કઈ માથાકૂટ થઈ હતી? આ અર્જણ દાદા બોલતા હતા, મને કહેતા હતા કે તારા ઘરમાંથી કંઈક અવાજ આવતો હતો.
હે ભગવાન, જેનો ડર હતો એ જ થયું. ઘરમાં એટલી બધી માથાકૂટ થાય છે ને, અને હવે આ ઘરની વાતો બહાર સુધી પહોંચે છે. મને જરાય સારું નથી લાગતું.
મતલબ કે ફરી પાછું દાદીમાના હિસાબે ઘરમાં ઝઘડો થયો.
એ જ ને, બીજું શું થાય?
સમજાતું નથી કે આ દાદીમાનું કરવું શું હવે. હવે આટલી ઉંમર થઈ છે છતાં પણ ઘરમાં બધી વસ્તુમાં મારું છે, હું કહું એમ રહેવાનું. આ હું પણ એમના અંદરથી જતું કેમ નથી?
એ જ તો વાંધો છે. અને મને તો એ નથી સમજ પડતી કે મમ્મીએ અત્યાર સુધી એટલા વર્ષોથી કેવી રીતે આ બધું સહન કર્યું હશે.
કેવી રીતે શું રડી રડીને મમ્મી છે ને ક્યારેય પણ આની સામે કંઈ બોલ્યા જ નથી. હું છું અને એક પપ્પા છે કે જે ક્યારેક ક્યારેક બાને સમજાવવાનો પ્રયત્ન કરે છે, પણ બા બા થોડી અમારી વાત માનવાના છે, કારણ કે વર્ષો પહેલાંની વાતો ખોલીને બેસશે, અમારા જમાનામાં આમ હતું, અમારા જમાનામાં પેલું હતું. હવે તું જ કે, એક માણસ પાસે બે કે ત્રણ લોજિક હોય પછી તો શું માથે, સોરી, હવે તું જ કે, કોઈ માણસની પાસે સમજાવવાની એક રીત હોય, બે રીત હોય, પછી શું રોજે રોજની માથાકૂટ કરે કોઈ? હું પણ કંટાળી ગયો છું બાના ત્રાસથી.
પણ કંટાળવાથી કંઈ નથી થવાનું, આપણે જ કંઈક રસ્તો કરવો પડશે.
રસ્તો અને એ પણ આપણે ઇમ્પોસિબલ, કારણ કે કોઈ રસ્તો બાકી રહ્યો નથી હવે. બસ આ સમાજમાં અને આજુબાજુમાં થોડી બદનામી થવાની બાકી હશે તો એ તો આજે થઈ રહી છે.
અરે એવી રીતે થોડી ચાલે આકાશ. હા, મમ્મી મમ્મીના અંદર જે ડર છે એ ડરના કારણે એ તો કંઈ નથી બોલી શકતા, અને પપ્પા પણ એ ડરના હિસાબે કંઈ નથી બોલતા. તો આપણે તો કંઈક કરવું જ પડશે ને. જો મમ્મીએ ભલે આ બધું સહન કર્યું, પણ હું મારી આખી જિંદગી આ બધું નથી નથી સહન કરી શકતી.
પછી કવિતા શું કરવા માંગે છે? મતલબ કે આનો રસ્તો શું? જો આ ઘરમાં રહેવું હોય તો બા કે છે એમ જ કરવું પડશે, કારણ કે અત્યાર સુધી મમ્મી પપ્પા પણ એમ જ કરતા આવ્યા છે.
એક મિનિટ આકાશ,
શું
આપણે આપણે સીધો સંઘર્ષ નથી કરવાનો, ડાયરેક્ટ કંઈ નથી કરવાનું, પણ એક એવો પ્લાન એક એવો પ્લાન આપણે કરવો પડશે જેના લીધે આ બધું આપોઆપ સારું થઈ જાય.
પ્લાન? અને બાની સામે કેમ? કયો પ્લાન? તારા મગજમાં કઈ વાત આવી છે મને જણાવીશ? બહાર પણ નથી કોઈ. બોલ.
અહીંયા.
અચ્છા, આમ કરવા માંગે છે તું? કઈ વાંધો નહીં, આપણો સપોર્ટ છે તને. હમ પણ જોજે જરા ધ્યાનથી, બાની સામે કોઈ વસ્તુ કરવી એટલે ખતરાથી રમવાની બરાબર છે.
હા, એ વસ્તુ તો બરાબર છે. મને પણ થોડીક હિંમત જોઈતી હતી અને તમારા લીધે એ હિંમત મને મળી ગઈ.
છું, હું તારી સાથે જ છું. હમ ચાલ, તારું કામ બતાવ, હું મારું કામ બતાવું છું.
તમારે ચા પીવી છે?
હા લાવ.
લો, અને બીજી કોઈ વસ્તુની જરૂર હોય તો કહી દેજો.
પણ તું આવી રીતે કેમ વાત કરે છે મારી સાથે? કઈ થયું છે તને?
ના, મને કંઈ નથી થયું, મારી તબિયત એકદમ સારી છે.
તો
હા,
તો પછી આવી રીતે કેમ બોલે છે તું?
બસ મેં વિચાર્યું કે વડીલો સાથે આદરપૂર્વક વાત કરું, એટલે તમે મમ્મી સાથે જેવી રીતે વાત કરો છો, એટલે કહેવાનો મતલબ એ કે પ્રેમ અને હૂંફ માણસને ત્યારે જ આપવી જોઈએ જ્યારે સામેવાળો માણસ તમને આપતો હોય.
એ બધી છે ને આવી બધી વાત મારી સાથે નહીં કરવાની, સમજી ગઈ ને? આ તારી સાસુને હું કંઈ ગાંઠતી નથી તો તું વળી ક્યાંની છે આવી છે તો હું બધું તારું સાંભળી લઉં? ને આવું બધું બહુ બોલવાની જરૂર નથી, સમજી ગઈ ને તું? વાત કરે છે ને. શું શું જોયા કરે છે આવી રીતે મને? ખાઈ જશે મને? જા તારું કામ કર. હું તારી સાસુથી પણ નથી ડરતી તો હું તારાથી ડરવાની છું? આ ઘર મારું છે એટલે હું કહીશ ને એ પ્રમાણે જ અહીંયા બધું થશે. હું તારી સાસુથી નથી ડરતી તો તારાથી ડરવાની છું?
એ તો મને ખબર જ છે કે તમે કોઈનાથી પણ નથી ડરતા, એટલે પણ ઘર હોય ને, ઘરની અંદર ડરથી વસ્તુઓ નથી ચાલતી.
હા,
માણસોની અંદર ડર નથી હોતું, પણ ઇજ્જત હોય છે. લોકો તમારી સામે કંઈ બોલતા નથી કારણ કે એ લોકો તમારી ઇજ્જત કરે છે, પણ તમે એ ઇજ્જતના લાયક નથી રહેતા.
આ શું બોલે છે તું? તારી આટલી બધી હિંમત વધી ગઈ મને બોલવાની? હા, જા જા, જઈને તારું કામ કર. શું શું જોયા કરે છે મને? કીધું ને જઈને તારું કામ કર. હજી ઊભી છે અહીંયા? જવા માંડ, જઈને કામ કર તારું.
કોણ જાણે મમ્મીએ ક્યાં મૂક્યું છે. મળ્યું.
એ આ શું કરે છે તું? મૂક આને. અને હું તને એમ પૂછું છું કે આ તારી મમ્મી અને તારી પત્ની બંને જણા કંઈક આમ દેખાઈ નથી રહ્યા, ક્યાં ગયા ખબર છે તને કંઈ?
મને કઈ ખબર નથી. કેમ?
અરે મને છે ને તો બહુ જ ભૂખ લાગી છે, તો એક કામ કર ને, મસ્ત ગરમા ગરમ ભજીયા બનાવો, આપણે ભજીયા ખાઈએ બંને જણા.
હું ભજીયા બનાવો?
હા, કેમ, એમાં શું થયું?
બા, આમ તમે કઈ ચડાવ્યું નથી ને? હે, અને મતલબ કે ભજીયા બનાવવાનું તમે મને કહો છો, હવે મારું કામ થોડી છે. જુઓ, આ બધું કામકાજ છે ને ઘરની સ્ત્રીઓને ફાવે, મને ના ફાવે, મને રહેવા દો.
અરે પણ તું આ શું બોલે છે? મને છે ને તો બહુ જ ભૂખ લાગી છે. અરે તું તો મારો પૌત્ર છે ને, બનાવી આપને મને ભજીયા.
પુત્ર અને હું ના, મતલબ કે આજે આમ ચાંદો કઈ દિશામાં ઉગ્યો છે મને સમજાતું નથી.
હા.
હા, તમારે કંઈક ખાવું છે, તમારે કોઈ કામ કઢાવવું છે, હોસ્પિટલ જવું છે, ત્યારે તમને બધા સંબંધો યાદ આવે છે. પણ જ્યારે જ્યારે કોઈને કામ ચીંધવાના છે, કોઈની પાસેથી કામ કઢાવવું છે, ત્યારે ત્યારે બધું ભૂલાઈ જાય છે. કારણ કે અમે તો આ ઘરના નોકર છીએ ને, માત્ર નોકર. બા નહીં, મતલબ કે મેં તો ઘણા બધા છોકરાઓને જોયા છે કે એના દાદા હોય, દાદી હોય, એની સાથે આમ બહુ સરસ મજાનું બોન્ડિંગ હોય. છોકરાઓને મજા આવે કે નહીં ચાલો ને આજે દાદીમાની પાસે બેસીશું, કંઈક સારી વાતો શીખીશું, કંઈક નવું સમજીશું. પણ અહીંયા અહીંયા તો તમારી પાસેથી મારે બા કયો ગુણ લેવો મને તો એ જ નથી સમજાતું. અને કાલે ઉઠીને અમે બેમાંથી ત્રણ થઈશું તો સોરી, હા, માફ કરજો બા, હું ક્યારેય એવી ઈચ્છા નથી ધરાવતો કે મારા સંતાનમાં તમારા જેવા કોઈ પણ ગુણ આવે, ક્યારેય નહીં.
અરે અરે આ શું બોલે છે તું?
સાચી વાત કરું છું બા. ઘર છે, આ ઘરમાં પરિવારના સભ્યોને આપણે આંગળીના ઈશારે નચાવવાના ના હોય. ઘરના કોઈ વ્યક્તિને આપણે ખરું ખોટું સંભળાવીને એની પાસેથી કામ ના કઢાવવાનું હોય. અને તમે બસ શું કર્યું છે અત્યાર સુધી એ કહેશો? મારા મમ્મીને, મારી પત્નીને, મારા પપ્પાને, આ ઘરમાં તમે કોઈને પણ ક્યારે ઇજ્જત આપી છે ખરા? કદાચ માની લો કે બા, હું અત્યારે જ તમને ઘરની બહાર કાઢવા હોય ને તો કાઢી શકું. અત્યારે કાઢી મૂકું ને તો પણ મારા પપ્પા કે મમ્મી ના પાડે એમ નથી. પણ છતાંય છતાંય ક્યારેય પણ એમણે આવું કંઈ કર્યું નથી. ઉલટાનો હું જો તમારી સામે બોલવા માટે એને વાત કરું ને તો મને રોકી લે છે. મારી મમ્મી મને હાથ ફેરવીને એટલું જ શીખવાડે છે કે દીકરા, ગમે એમ તોય ઘરડું માવતર છે, બિચારા એના બોલ્યા સામું થોડી જોવાય. મારી મમ્મી કદાચ કોઈ ખૂણામાં બેસીને બે આંસુડા પાડી લેશે બા, પણ હું તમારી સામે બે શબ્દ બોલીશ ને તો એ ક્યારેય સહન નહીં કરી શકે. છોડો ને, હું પણ કોને સમજાવું છું? જે વ્યક્તિને સંબંધોની પરિભાષાની સાથે કંઈ દૂર દૂર સુધી લેવા દેવા જ નથી, એની સાથે ખોટો ટાઈમ પાસ કરું છું. સોરી, ભજીયાનો વિષય તમારો છે, તમારી રીતે પતાવી દો. હમ મેં તો કહી દીધું છે કે આવી રીતે મને કોઈ કામ નહીં ચીંધવાના, હું નહીં કામ કરું તમારા કોઈ.
બસ હવે શું કામ માથાકૂટ કરો છો? એ વડીલ છે, અરે એનું મગજ નાના છોકરાઓ જેવું થઈ ગયું હોય, તમારું મગજ પણ નાના છોકરાઓ જેવું થઈ ગયું છે. એટલે માન મર્યાદા. અરે
અરે ના ના, બેસો.
જુઓ, એ તો છોકરાઓ છે, બોલ્યા કરે, એનું કંઈ ખોટું નહીં લગાવતા.
બસ બસ સરલા વહુ, બસ. હું તો હમણાં તમારી માફી માંગવા માટે આવી છું.
બા, તમે મારી માફી.
બસ, આજે મને નહીં રોકતા, આજે મને બોલી લેવા દો. ખરેખર હું હું તમારી ગુનેગાર છું. તમે મને માફ કરી દો. કેટલા વર્ષો થયા, પચીસ વર્ષ. પચીસ વર્ષથી તમે મને સહન કરતા આવ્યા છો. ક્યારેય ક્યારેય મારી સામે બોલ્યા જ નથી. હું કદાચ હું સારી સાસુ સાબિત નથી થઈ. આટલું બધું તો કોઈ પોતાના દુશ્મન સાથે પણ નહીં કરે જે મેં તમારી સાથે કર્યું છે. હું ખરેખર બહુ દિલગીર છું અને હું કવિતા બહુનો આભાર માનું છું કે એમણે મને આ રસ્તો ચીંધ્યો, મને મારી ભૂલ સમજાવી.
જુઓ બા, જ્યારે માણસ વૃદ્ધાવસ્થામાં પગ મૂકે છે ને ત્યારે એનું મગજ નાના બાળક જેવું થઈ જાય છે. તમે ભલે મને ક્યારેય તમારી દીકરી નથી સમજી, પણ મેં તો હંમેશા તમારામાં મારી માને જોઈ છે. જન્મતા વેત મારી મા તો મરી ગઈ હતી, મેં મારી માને તો નથી જોઈ, પણ કદાચ મા કઠોર હોઈ શકે, પણ એના પેટમાં ક્યારેય પાપ નથી હોતું. અને આજે તમે મારી માફી માંગીને મને ખરેખર દુઃખ લગાડો છો. તમારો તો હક છે મને બોલવાનો, ખીજાવાનો, અરે મારવાનો પણ. પણ જો તમે ઘરના વડીલ છો એટલે હવે પછી મારી માફી ક્યારેય નહીં માંગતા.
બેટા, ખીજવાવાનો હક છે, પણ અપમાન કરવાનો તો હક નથી ને મને. મેં ડગલે ને પગલે તારું અપમાન કર્યું છે, તને જાણે કંઈ સમજતી જ નહોતી. હું હું ફરીથી તારી માફી માંગુ છું, મને માફ કરી દેજે. કવિતા બહુ, તમારો પણ ઘણો ઘણો આભાર કે તમે મારી આંખ ખોલી દીધી.
બા, મેં જે કર્યું તમારી સાથે એ કરવા માટે મારું મન તો બિલકુલ નહોતું માનતું, પણ છતાંય મારે કરવું પડ્યું. બસ આ દિવસ જોવા માટે કે તમને તમારી ભૂલ સમજાઈ જાય. એટલે તમે તમે માફી નહીં માંગો, પણ માફી હું માંગુ છું કે મારે આ બધું કરવું પડ્યું. પણ હા, એક વાત જરૂર કહીશ કે મેં જે કંઈ પણ કર્યું, આજે મને બહુ ખુશી થાય છે કે મેં જે પગલું લીધું એ બરાબર સાબિત થયું અને હવે આપણા ઘરમાં હંમેશા શાંતિ રહેશે. અને હું બધાને એક વાત કહીશ કે દરેક પરિવારમાં પ્રેમ, સુખ, શાંતિ, ત્યાગ અને સમર્પણની ભાવના હોવી જરૂરી છે. એ બધાનું સંતુલન હોવું જરૂરી છે. પણ જ્યારે વડીલો પોતાના આદરનો ઉપયોગ બધા લોકોને દબાવવા માટે અને બધા ઉપર હક જમાવવા માટે કરતા હોય, ત્યારે સંસ્કારનું નામ આપીને એ બધું સહન ન કરવું જોઈએ. સંબંધોમાં ત્યાગ અને પ્રેમ બધું જ રહેવું જોઈએ.